જય મા મંગલ. હેલો ફેમિલી, આપણે ગુડ મોર્નિંગ ને કેમ છો ગાઈસ? મજામાં? આજ છે આઈટમ. આજ અમે લોકો જવાના છીએ દીવ, સ્પેશિયલ ફરવા માટે, પીવા માટે નહીં. તો અમારે યારે બન્યા રહેજો. તો હાલો,
એમ કે કાલ દાડિયા લઈને આવશું એમ કે.
અત્યારે ન હોય અલા, અત્યારે પરબ છે, આજ કાંઈ ન હોય તો એટલું તો હમે યાર.
હવે તો ફોન તો કર કાલ દાડિયા.
આજ કાંઈ હોતું છે, કેવો માણસ યાર.
તો વાલે કોઈ લાલ એ તો સવારે
ને આપણે તો ગાઈસ શું કે આપણા ગુજરાતના 5 સ્ટાર રોડ છે તો 4 લાઈન, પણ છે ને અહીં વન વેમાં ચાલુ હાલવું પડે. કોને ખબર આ રોડનું કામ કેદી પૂરું થાય હવે ઈ ને સમજાતું. આ રોડ છે 4 લાઈન, આમાં આ રીતે કેમ છે? જોવો તો કઈ જો
તો વાતે કોઈ લાલ લાલ લાલ.
છે તો 4 લાઈન હતી, હવે એ નથી સમજાતું. અમે રોંગ સાઈડ જાય છીએ કે આ લોકો રોંગ સાઈડ આવે છે એ ને સમજાતું. જોઈ શકો છો આમાં અમારા 5 સ્ટાર ચેતનભાઈ ડ્રાઇવિંગ કરતા હોય ને એટલે કાંઈ ન ઘટે. જો અરે ધીમી હાય
હવે હું કામ ઉતરે?
કેમ
એક તો ઉતરે, એક બે કટકર ઉતરે, હવે એક ઊભા
તે હવે એક બધાની પથારી ફરવી નાખી, ખબર ને?
દુકાન દુકાન ફોર વ્હીલ આપણે આ સાઈડ
વાહ વાહ, એ એ એ એ એ ભાઈ જાગો ગાઈસ. આ લોકોને યાર કાયમ શું કે જોવા નથી, ગમે ના રિવર્સ લઈ લેવી, ગમે ના ગમે બાકી નાખવી ગાડી, કાંઈ ને સમજાતું. અહીંથી જો ગાઈસ રાજકોટ જવાય ઓય બાપ, એવું છે.
લાલ પરી લાલ પરી તો મેં તો બનાયા બનાવયો.
ચેતન વિડીયો બનાવો તો ધીમે આવી પડી.
ને આ રોડ
ચેતનભાઈ સા પીવા ઊભી રાખજે ભાઈ.
સાથી ના
હે નીચે તું કેમ લીધી?
સા
છોકરો સા પીવા?
સા પીવા
સારું હાલ, તારી હોટલ જાવ તો ચા પી લઈ. સવારમાં ઘરેથી ચા પીને તો નહીં રહ્યા હતા, પણ વિચાર કરી છે કે આજે આપણે ચા પી લઈએ. હવે આપણે ચા પીવા ચેતનભાઈ લઈ જાય છે, એટલે ચા પીવા જાય છે. આપણે આટલા ટ્રક યાર
એને આપણા
અંદર કેમ લેશો?
સા પીવા
હવે વ્યૂ થઈ ગયું તો હવે ના એ સાઈડ કેમ લે? હાઈવે તો હાઈવે લઈ લે ભાઈ.
ના થાય સા ને આદરી. હા, મામા અડી જાય ને તો 2100 રૂપિયા સા.
કોને હું વારે હોય તો સુધી તારી ઉપાધિ હોય તને લાગે ને, પણ તને લાગે હું વારે હોય તો
હા, એમ વાત ને મારે 2800 રૂપિયા મેમો આવ્યો હતો.
તો મને ખાલી હોટલે જવા દે ચા પીવા. હા હશે.
રાજુલા સાહેબ ક્યાં મજા આવે?
હું છું તું ઈ સાઈડ કેમ પાછી તે લીધી?
કાંઈ નથી ને તો મેરી નથી તે.
પણ તો હાઈવે જવા દે ને, હાઈવે ચા પીવા તો શું બાય શું કોણ લીધું? ખેતલા પામ જવા દે પણ અહીંથી લે ને. હા ગાય, હું આનું કરું યાર, કઈ સમજાતું નથી યાર. એવું પાવરફુલ ડ્રાઇવિંગ કરે ને આઈ ખાઈને આઈ ખાઈને ગાડીને રેલો બનાવે મારા ચેતનભાઈ. આ ખેતલા પામ જવા દે ઓલો પણ.
અરે આયા મસ્ત કામ.
અરે આ ખેતલા પા ચા દેવી સાત તાઈ નો જોવા મળે ના. હું આ ભાઈ નું મારા કરું મને કઈ સમજાતું ને. આઈથી આઈને આઈથી આઈને છે એને ચા નું ઓલું નતું અને નાસ્તાનું હતું, એટલે એ છે ને આ લઈને આવ્યો કે નાસ્તો કરી લઈ.
ગાઈસ, આવી ગયા છીએ આપણે નાસ્તો કરવા.
હવે જોઈ ઓર્ડર દીધો ભાઈ, ઓર્ડર દીધો મંચુરિયન, બીજું કઈ ઓર્ડર દીધી તો છે એક મંચુરિયન ને સમોસા.
ખાઈ લીધું.
મારા ભાઈનું મૂડ ઓફ છે, કારણ કે યાર એ ખોટું બોલીને ઘેરથી આવ્યો છે, હું એનો વિડીયો બનાવું છું એટલે.
એટલે ભાઈ ઈ ઉતરે હું
રેસીપી શીખે છે, રેસીપી શીખે છે. હું કીધું છે તને?
ઉગવાનું છે આમ.
ઉતાર રાખે છે ને હું મને લાગે તું ને કે ઉતાર રાખીને તને દે હે.
ઉતરે મને કરવાનું છે એટલે
હું કે હું પછી આવી તો જો હું વાર લાગશે, પૈસા કેટલી વાર લાગશે દાદા?
ભાઈ પણ હજી છે તમારો ઉના લાવવાના
તો વાર લાગે એમ કહે છે, તો એ અમે રાહ જોઈને બેઠા છીએ, સમજાતું ને.
આવે છે, પણ આપણે એટલી બધી સાઈન હું ખોટી ગાડી છે આમનું ખેંચે ત્યાં ખેંચીને તોય ખેંચે.
હવે આવી જાય છે સમોસા. અમારા પહેલા ભાઈ છે ને, હું કે ખાવાનું એટલું ઓલું હોય ને જવા જાઉં.
એ બેન તું આયા કોઈ દી નાસ્તો ન કર્યો.
कुछ मिलते नहीं तो ये समोसा तो हम ना खाइले।
અને મગજ ફાટી ગયો છે ગાઈસ. સમોસા તો દીધા છે, મારે સોસ નથી ને એમાં ભાઈનો મગજ વી ગયો છે. કેમ છે? હાજુ કે દે.
બોલે છે. હા, આમાં ચટણી તો આપો ઓલા ભાઈને કઈ.
સમોસા આવી જશે ને ટેસ્ટ કરી, પણ ચટણી આવે ત્યારે ટેસ્ટ થાય ને. હું કરું કે સમજાતો નહીં. હાલે જો સોસ આવી ગયો છે, લઈ લે.
તીખી છે કે મીઠી? તીખી નથી.
સાહેબ તો કઈ તીખી હોય તો ન નાખતો, તીખી ખાઈ જ નાખતો. રહેવા ચાલો, આપણું કામ નહીં યાર. આ ફૂલ સોસ તીખો છે, આપણે તો ખાઈ નહીં કેવો શેતન પછી કરે. મારા માટે મંચુરિયન ઓર્ડર કરી દે યાર, આપણે આ સમોસા નહીં ખાઈ શકીએ.
એટલે તીખા નથી, તીખો નથી ને, ચટણી તીખી નથી નથી બાબા.
અને આ સોસ જ તીખો છે, સમજો નથી ને. હાલ ટેસ્ટ કરી કેવા છે જોઈ.
હું ખાવ.
ગરમ છે પણ ફૂલ હરકો રાખે.
થોડી તીખી ચટણી આપો ને.
ફોન કોનો દેતો તું?
તો હાલો ગાઈસ, સમોસા ખાઈને હવે તમને મળીશું ડ્રાઇવિંગ કરતી વખતે. તો સમોસા ખાઈ લીધા. હવે હું કેવું છે તને ભાઈ?
મંચુરિયન મંચુરિયન પાર્સલ કરે છે આપણું પૂછ
હું મંચુરિયન
ખાવાનું છે એટલે કઈ કારુના બેઠ
મેં કહ્યું તો ખાવા હતું ને ભાઈ પાર્સલ કરી દીધું, પણ કાંઈ વાંધો નહીં, હાલ છે પાછું. સાઉન્ડ ફોકસ નહોતું, સાઉન્ડ ફોકસ ચાલુ કર્યું. કેમેરામાં ફોલ્ટ આવી ગયો છે, સાફ નથી કર્યું એવું લાગે છે, પણ જે થાય જોઈએ. તો ગાઈસ મંચુરિયન આવી ગયું છે.
માથામાં ચોટ લાગો.
મારા ભાઈની તો પહેલી મોજો કાંઈ ન ઘટે. કેવું છે ટેસ્ટ કરીને કહેતો, કેવું છે? કેવું છે?
એ પાર્સલ કરે ને છે બિલકુલ બકવાસ.
છે તમને કેવું છે કે નથી સારું? હું ટેસ્ટ કરીને કહું તમને કેવું છે.
स्कूटिया वाला पिलर हुआ है।
હે સારું.
તે કર્યું બધું.
એ મેં તને કાંઈ નથી કીધું, તું તે જ કીધું, મને ખબર નથી. કાંઈ ફૂલ ગરમ છે, મારે કેમ ખાવું? ખાય કોઈ ગરમ? હે અરે હવે મેં તો સાનું જ કીધું,
તું ક્યાં નાસ્તો કરો?
आज सवेरे कहत ना रहल रवि।
ચાલ કેટલા પણ સા પી આવી તારે સેમ વિડીયોમાં જોઈ લેતા તું તાર. મેં સાનું જ કીધું હતું ને ભાઈ, મોટા ભાઈ છતાં એટલે નાસ્તો કરો, હું તો સાનું જ કહું છું.
रे पापा, हमरा साइकिल चलावे में शर्म आवता, दिमाग खराब बा का तार?
મને સાથી જોઈએ તો બધું આવી જાય મારે.
તો કેમ છે? તો તમે નાસ્તો કરી લીધો? તું ગાડી એક છે ને? હા, ક્યાંક ઘડી ક્યાંક માવો ખાઈ લીધા આવું છે.
મારે હાથું ને નકર ઘેર ભાગી ગયો.
તો ગાઈસ, ગાડી તો મારે જ હાંકવાની થઈ. માવો ખાવો ને?
ઓય બાપા, વરસાદ તો અંધેરો.
માવો ખાવો ને? એ માવો ખાવો કેમ?
હા, નહીં પછી
હાલો પકડ પકડ પકડ.
ફૂલાય ને ભાઈ, એક ને ચાલ ચાલ હા
માવો ખાવો ને? એટલે માવો ખાતા વિના થોડી ગાડી હાંકવાની મજા આવે.
ને યા આગળ આગળ આમ તો વરસાદ અંધારો
વીડિયો વરસાદ વરસાદ, હવે શું કરું ભાઈ? સમજાતું નહીં. રેલનો બનાવું સૌ પોલીસ વાળા હોય તોય કીડી, ગમે હોય તો કીડી. આપણે ગાડીનો રેલ નો જ બનાવીએ. શું કામ ખબર છે? હવે ઉતારે આય તો મસ્ત વ્યૂ છે. તો જતા હતા દીવ, જે નાસ્તો પાણી કરીને નહીં રહેતા ને રસ્તામાં પૂગ્યા ને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. તો અમારા ચેતનભાઈ ના પાડે છે કે હવે દીવ નથી જવું. હવે જોઈએ તો વરસાદ બંધ થાય હવે દીવ જવું, નકર અમે છે ને પાછા ફરી ઘર સાઈડ વ્યા જાવ. તો અમે જતા હતા દીવનો રસ્તામાં ફૂલ વરસાદ આવી ગયો, બાકા જગ્યા બોલી ગઈ. મેં પાછા ફરીને હવે જઈ છીએ ઘર બાજુ. હવે આ દીવ જવાનું કેન્સલ પડે. હવે ઘેરે જઈને વિચારી પાછા કે હવે ક્યાં જવું. રસ્તામાં તો પાછું તક મન ફરક છે, તો પાછા અમે શું કે ગમે ના જાવું.
જો વરસાદ.
હવે જોઈએ ભાઈ, તો એક્સિડન્ટ થતો હોય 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 ફોર તો પૂરો કરી નાખ્યો. તો હવે જઈને ઘેરે જઈને પાછા જવાનું વિચારશું કે ક્યાં જવું ક્યાં નહીં. ત્યારે તો દીવ જતા હતા અને ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. આગળ તો કે વરસાદ હતો, વિડીયોમાં તમને બતાવશું.
આ ઘડિયાળ મારી શકે.
ને હવે છે ને આગળ જઈને વિચારી ક્યાં જવાય. હવે તમે લોકો અમને સજેશન આપો, તમે લોકો ક્યાં ફરવા જાય. વિડીયો મૂક્યા પહેલા તો તમે કોઈ ન જો, પણ યાર કોમેન્ટ કરજો કે હવે તમારા ગુજરાતમાં કઈ જગ્યાએ ફરવા જવું ને આમી ફરવા જાવું જાવું જાવું. એ હું કહું કે પહેલો વિડીયો છે, હું કહું છું 1000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય ને ગાઈસ, તો શું કહેવાય કે તમે લોકો તો કેવો ને ના હું ને મારો ભાઈ શેતન બે ભાઈ ફરવા જાઉં, પાકું પાકું પાકું.
હાલો તમને મળીએ ઘેરે છે
ઘેરે જઈને નહીં ગાઈસ. હવે એને રસ્તામાં જોઈએ હનુમાનગરા તો કે કેટલું થાય. જો હનુમાનગરા જવાનો જોઈ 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 કે હનુમાનગરા કેટલું છે.
જોઈએ.
તો હનુમાનગરા અહીંથી 30-40 કિલોમીટર છે ને, તો ફાઇનલી આજ ને આજ અમે હનુમાનગરા જાવું જાવું જાવું.
હા ભાઈ, અહીંથી ઉતરે બતાવો હનુમાનગારાનો રસ્તો. પછી એનાથી અમે શું કહું કે મેપમાં જવું કેટલા કિલોમીટર છે.
એટલે આમ લાય તો મોબાઈલ જોઈ લો કેટલું.
મારી વાત સાંભળ, તો 30 થી 40 કિલોમીટર હોય તો 22 હનુમાનગારા.
40 કિલોમીટર હોય તો મારે આવું.
40 કિલોમીટર હોય તો નહીં આવી. તો 39 કિલોમીટર હોવું જોઈએ. એટલે ચેતન આવશે આવશે ને આવશે તી. Thank you.
લાય તો જોઈ લો. હાલે.
હા,
જોઈ લે.
હનુમાનગારા 47 કિલોમીટર. તો ગાઈઝ, હનુમાનગારા જવાનો પ્લાન હતો ને, મેં ચેતનારે બોલી ગઈ હતી કે 39 કિલોમીટર છે ને તો આપણે જવું હનુમાનગારા, ને અહીંયા 47 કિલોમીટર નહીં રહ્યું, એટલે હનુમાનગારા જવાનું કેન્સલ. હવે હું કહું કે જાવું ઘેરે, પણ પેલા ચેતનને પૂછ લે ક્યાં જવું. ચેતન ક્યાં જવું બોલ.
ઘર ઘર.
યાર આમ તો કમસે કમ 100-150 કિલોમીટર ડ્રાઇવિંગ કર્યું, આવું જવું બધું થી જવાનું કેન્સલ રહ્યું, કાંઈ ન થયું, વિડીયો ન બન્યો, કાંઈ વસ્તી ન છે. હવે મૂડ ઓફ કરીને હાલો જઈ ઘરે.
જાવ.
મૂડ સાલા ઓફ થઈ ગયા સાલા સાલા મેકિંગ નથી. હાલો ફેમિલી, જો આ પૂઈ જશે, હોટલ બંધી થઈ. આપણે ચા ને નાસ્તો એવું કરીશું. સર મોબાઈલ પડી ગયા. હા, ગાડી ઓલું કરે છે, મોબાઈલ છે મારી પડી ગયા. એ જો ગાઈસ, આવા આવા સીન સપાટા કોઈ નહીં કર્યા હવે તો અમે કરીએ છીએ.
ગાઈસ, તો આપણે નાસ્તો આપણે ખ્યાલ કરી હાલ સાહેબ.
હવે ચા પીવા જાય તો ચા પીવા આવી ગયા છીએ. મોટા ભાઈ ચા પીવા આવી ગયા છીએ.
શું ખાવાનું
આ તો ગમે ત્યારે ખાવાનું જ ગોતે. આ ચા પીવા આવ્યો ને તો એવું કહે છે ખબર છે કે શું છે આ ખાવાનું, ગમે ત્યારે જ્યારે જવો ત્યારે ખાવાનું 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 જ વિચાર થાય, બીજી કાંઈ વાત જ નહીં. છતાં શું ખાવું છે બોલ ને?
થેપલા છે? થેપલા.
ગમે ત્યારે ચા આવી ગઈ છે. મોટા ભાઈ ચા પીવે છે.
મંચુરિયન.
કેમ છે ચા? કેમ છે ચા?
મંચુરિયન મસ્ત.
કેમ છે?
મંચુરિયન મંચુરિયન.
વિચાર અને વિચાર શક્તિ જવો, ખાવાનું જ વિચાર, બીજું કાંઈ વસ્તુ વિચારવાની જ નહીં એને.
વાહ, પ્રેમ
શું કરું કાંઈ સમજાતું નથી. એક નંબર. શું કે મોટા બાપડે શું કે ગાડીના ફોટા પાડે છે, જોઈ શકો છો. ગાડીના તો ફોટા પાડે ને પોઝી આપે છે, પાડે છે ગાડીના ફોટા ને પોઝી આપે છે. જો ફોટા પાડતો હતો ને કેમ શું પડી ગયા.
પડી ગયા.
ફોન મારો. હાલો તો પકડ તો માવો બનાવતો હતો ને, આનો વિડીયો લીધો. એમાં લંગર બાબુ માવો બને એક લોકો ખાવાની ફૂલ તૈયારી કરે છે. માવો લાવે, માવો લે, એટલે માવો દે.
હા ભાઈ, ગાડીનો પોઈન્ટ પણ ચાલુ રાખ્યો.
એમનું તું આગતો તો મેં તો હાંકીને આવી સુધી તું હાંકીને આવ્યો, એટલે મને હોપારી હોપારી દે.
એટલે દેનું કેવો માણસ, કેટલો માવો લીધો ખાલી એક વાર બધા આમ આમ રાખ, આ માફિયા ભાઈ, કેવો માણસ છે હરામ. આમ જો તો કેટલો માવો લીધો, કેવો માણસ છે.
હા, વાંકો વાંકો.
એક વાર દીધો તો હા રાખ, જા દે
મસ્ત નહીં ખાવા.
જા દે. બસ અમે જઈ રહ્યા છીએ ઘેરે. આ રીતે તો ગાડી મારા ખ્યાલથી લગભગ બાકી માણા વિલનો છે ઈ. ગાડી એમ આકીને એમ તો લગભગ તો કોઈ નહીં આંકતું હોય. ચેક કરો ગાડી, પકડી રાખજો. હેલો ફેમિલી, પૂગી ગયા છે વાંગર રોડ બિલેડી જવા માટે. ને વરસાદ રસ્તામાં એટલો હતો ને કપડાની હાલત જોવો ગાઈસ, કપડાની હાલત આવ બગડી ગઈ છે ને ચપ્પલે ખોવાઈ ગયા છે. ને રસ્તામાં શું કે વરસાદ એટલો ચાલુ હતો ને હજી અમે પલ્લી ગયેલા છીએ. અમારો દીવ જવાનો પ્રોગ્રામ તો કેન્સલ કરવા, હવે જાય છે ઘરે. ચેક કરો ગાઈસ, વ્યૂ ચેક કરો. એ સાઉન્ડ ઓલું કરી લેજો. તો ગાઈસ હવે ઘરે જઈને પાછો તક પ્રોગ્રામ બનાવીશું તક જવાનો. હવે તો કઈ સમજાતું નહીં કે કઈ રીતે કરવું, પણ તક જાવું તો ખરા જ છે, કારણ કે આજે બી શાંતિથી તો ઘરે રહેવું હતું, કારણ કે યાર ભોગા કંપનીએથી રજા મળી છે. આવ્યા તો આપણે ઘરે ગમે ના રખડવા તો જાવું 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 જ છે, ગમે એમ કરશું. જો તો આવ્યો.